ચૂંટણી આવતાની સાથે જ નેતાઓ વિકાસના નામે વોટ માંગતા હોય છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ભાજપનું શાસન છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓથી પણ લોકો અંજાન છે. વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં 12 જેટલી સોસાયટીના રહીશોએ આજે પૂરતા પ્રેશરથી પાણી ન મળવાની સમસ્યા અને રોડ ન બનવાની સમસ્યા અંગે પોતાની વેદના મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી અને પાણી નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં જેવા સૂત્રોચ્ચાર કરી આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં વોટ નહીં કરીએ અને ચૂંટણીનો બહિષ્કાર કરશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ બાપોદ પોલીસ સ્ટેશન પાછળની 12 જેટલી સોસાયટીના રહીશો દ્વારા 9 મીટરનો રોડ અને પાણી વધુ પ્રેશરથી આપવામાં આવે તેવી માંગ કરી છે. જો તેઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા અંગેના બેનરો પણ લગાવવામાં આવ્યા હતા, જે પોલીસે ઉતારી લીધા હતા અને સ્થાનિકોએ પોતાની સોસાયટીમાં જઈ આ સમસ્યા અંગે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. શહેરના વાઘોડિયા રોડ બાપોદ પોલીસ સ્ટેશનની પાછળ આવેલી પર્ણછાયા, કમલા પાર્ક, દ્વારકેશ, પર્ણશીલ, આશ્રય, શ્યામલ રેસિડેન્સી, બંસરી વગેરે 12 જેટલી સોસાયટીઓ સહિત અનેક સોસાયટીઓમાં આવેલી છે, જ્યાં પાણીની સમસ્યા છે. આ સોસાયટીઓ કૃષ્ણા કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ રોડ ઉપર આવેલી છે. આ રોડ 9 મીટરનો મંજૂર થયેલો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં 9 મીટરનો રોડ બનાવવામાં આવ્યો નથી. સાનિધ્ય ટાઉનશીપથી કૃષ્ણા કોમ્પ્લેક્સ સુધી નવો રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ રોડ હયાત સાંકડા રોડ ઉપર જ બનાવવામાં આવી રહ્યો છે, તેની સામે વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોની માંગ છે કે આ રોડ પહોળો કરીને, એટલે કે 9 મીટરનો મંજૂર થયેલ છે તે મુજબનો બનાવવાની માંગ છે. 9 મીટરનો રોડની જે કે હાઈવે સુધી ટચ થાય છે, આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે તો શા માટે નાનો બનાવવામાં આવે છે? આગળ ફરાસખાનાવાળા છે, નાના રોડ ઉપર પોતાના વાહનો મૂકે છે, અમારે ક્યાંથી જવાનું? અમારા વાહનો નીકળતા નથી અને રોજ ઝઘડા થાય છે. સાથે જ પૂરતા પ્રેશરમાં પાણી ન મળતું હોય તેવી પણ સમસ્યા આ લોકોએ રજૂ કરી હતી.
બેઝિકલી એવું છે કે આ વિસ્તાર 2009થી આ વિસ્તાર ધીમે ધીમે ડેવલપ થયો અને અહીંયા જેટલા બી રહીશો છે એ 2009થી ને 2011 સુધીમાં બધા રહીશો રહેવા આવી ગયા. એ પછી આ વિસ્તારનો ક્યારે બી કોઈ ડેવલપમેન્ટ નથી થયું. હંમેશા અમારા ડેવલપમેન્ટ માટે લડત કરવી પડી છે. આ વિસ્તારમાં છેલ્લા બે ટર્મમાં કોર્પોરેશનના પ્રતિનિધિ હોય કે વિધાનસભાના પ્રતિનિધિ હોય કે લોકસભાના પ્રતિનિધિ હોય, ક્યારે બી આ વિસ્તાર, જ્યારે બી આ વિસ્તારમાં જ્યારે કોઈ ડેવલપમેન્ટની કે એની વાત કરવાની ને આ વિસ્તાર સાથે હંમેશા અણગમો રહ્યો છે. હવે જ્યારે અમારો આજે વિરોધ છે એ વિરોધ બહુ શાંતિ, અમારી પાસે વિરોધ છે. અમારો આ જે 9 મીટર રોડ છે એ 2021માં પાસ થયેલો હતો, પણ એને કેને પ્રકાશ એ રોડનું કામ ડિલે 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 થતાં સુધી 2024માં હમણાં મંજૂર થઈને રોડનું કામ છેલ્લા 3 દિવસ ચાલુ થયું છે. પણ એ રોડ છે એ એટલો નાનો છે અને આ જ્યારે વિસ્તારનું ડેવલપમેન્ટ થયું એ પછી અહીં એની પાછળ બીજી 70 સોસાયટી ડેવલપ થઈ છે. એટલે આ 9 મીટરનો રોડ છેક તુલસી હાઈટ સુધી જાય છે. પહેલાં એવું હતું કે આ સોસાયટીમાં નાના માણસો બાળકો રમી શકતા હતા રોડ પર રમે. હવે એવું છે કે આ મેઇન રોડ થઈ ગયો છે અને મેઇન રોડમાં જો તમે આટલો નાનો સ્પામ આપો તો ભવિષ્યમાં અમારું ભવિષ્યમાં આ રોડનું એક્સપાન્શન કેટલું થશે? અત્યારે અમને કોર્પોરેશન એવું કહેવામાં આવ્યું છે કે અમારી પાસે 9 મીટરનો સ્પામ નથી, કેમ કે આજુબાજુ દબાણ થયા છે. દબાણ કોઈ નથી થયા, જે તે આજુબાજુ જે બી સોસાયટીની બહારના કોર્પોરેટ સોસાયટીના વોલ, કમ્પાઉન્ડ વોલ કે કોઈની ઘરની કમ્પાઉન્ડ વોલ છે એ ઓલરેડી નકશામાં પાસ થયેલી છે, એમની પાસે રજા ચિઠ્ઠી છે. એટલે કોર્પોરેશનની આ મિલીભગતમાં અમે આ અત્યારે ભોગવી રહ્યા છીએ, એટલે અમે વિરોધ એનો છે. બીજું, છેલ્લા 3 વર્ષથી આ સોસાયટીની આજુબાજુમાં સોસાયટીમાં એટલી ડેવલપ થઈ છે, એક જ પાણીની લાઇનમાંથી બધા કનેક્શન આપેલા છે. સોસાયટીની બહેનોને, સોસાયટીની માતાઓને, માણસોને પાણી નથી મળતું. 1 કલાકનું પાણી આવે છે, એમાં પોણો કલાક તો પાણીનું પ્રેશર નથી હોતું. છેલ્લા 15 મિનિટ પાણીનું પ્રેશર મળે છે. અને સોસાયટી છેલ્લા 2 વર્ષથી સોસાયટીના દરેક માણસ દર 2 દિવસે 3 દિવસે પાણીનું ટેન્કર મગાવીને પાણી વાપરે છે.
બે પોલીસ હમણાં આવી હતી, તમારા દ્વારા બેનર લગાવવામાં આવ્યા હતા, બેનર ઉતારી દેવામાં આવ્યા. શું હતો આખો વિષય?
વિસ્તાર એવો હતો કે સાહેબ, આ અત્યારે આચારસંહિતા નિયમ પ્રમાણે વિરોધ ના કરી શકો તમે. એ વિરોધ અમે કરવા એટલા માટે પોલીસ અમારી પાસે બેનર ઉતરી જાય અને અમારા બધા બેનરો લેવી ગયા.
કયા બેનરો મારવામાં આવ્યા હતા?
અમારી બેનરમાં ફક્ત એક જ હતું કે પાણી નહીં, વોટ, પાણી નહીં અને રોડ નહિ તો વોટ નહીં.
જેમ તમે કીધું કે તમારા વિસ્તાર.